ખેડૂત મિત્રો, હું તેજસ ગામિત, ધરતી સીડ્સ કંપની. આપણે ફરીથી એટલે કે ધરતી સીડ્સની ઓકરા વેરાયટી ભીંડી એના ન્યૂ ન્યૂ પ્લોટ પર આવેલા છે અને ન્યૂ પ્લોટ એટલે એમાં આઠ દસ વીણી થયેલી છે. આપણે આગળ જે પ્લોટ જોયો એમાં ફિફ્ટી સિક્સ વીણી થઈ ચૂકેલી હતી. આ એકદમ ન્યૂ પ્લોટ છે. ન્યૂ પ્લોટમાં આઠ દસ વીણી થઈ ચૂકેલી છે અને આપણે એમની કન્ડિશન જોઈશું. આ હાથમાં મારા ફ્રૂટ છે, આ આપણી ફ્રૂટ ક્વોલિટી જોઈ શકીએ છીએ, બરાબર? તો આપણે આગળ જોઈશું તો જોઈશું કે જે ન્યૂ વેરાયટી છે એ કેવી રીતનું એમની શરૂઆત થઈ છે. તો ખેડૂત મિત્રો, આપણે આ જોઈ શકીએ છીએ, આ ન્યૂ વેરાયટી છે, સાતથી આઠ તોડી થઈ ચૂકેલી છે ને એમનું ઇન્ટરનલ આપણે જોઈ શકીએ છીએ. એકદમ જુઓ સરજી, આ એકદમ ઇન્ટરનલ એકદમ નજીક નજીક આવે છે ના, આ એમની ચાલ છે, બરાબર? અહીંથી જે ચાલ ચાલુ થઈ છે એમની ગુચ્છામાં ચાલુ થાય છે અને ધીરે ધીરે આગળ વધે છે, બરાબર? એટલે આનું એક રીઝન છે કે ધીરે ધીરે જો ક્વોલિટી, ફ્રૂટ ક્વોલિટી આગળ વધે છે એમાં આપણને પ્રોડક્શન બમ્પર મળે છે. આપણે અહીંયા અહીંયા પણ જોઈશું, આ એમનું જોઈશું આપણે, આની જે ફ્રૂટ લાગેલા છે એ આપણે જોઈશું. જો અહીંથી જ આ ફ્રૂટિંગ ચાલુ છે, આની હાર્વેસ્ટિંગ થયેલી છે, અહીંથી આની નવી ચાલ ચાલુ થયેલી છે. આ આપણે એનું ફ્રૂટિંગ જોઈ શકીએ છીએ કે અહીંથી જે એમની ચાલ છે એ એકદમ ઇન્ટરનલ નજીક નજીક તથા આકર્ષક રંગ ધરાવતી વેરાયટી છે, બરાબર? આ આપણે આગળ જોઈશું, આ પ્લોટની અંદર દરેક અંદર જોઈશું કે નવી જે ચાલ ઉપર આવે છે એમાં કેટલું જબરજસ્ત ફ્રૂટિંગ આવે છે. આ જો આપણે એનું ફ્રૂટિંગ ક્વોલિટી પણ જોઈ શકીએ છીએ, એનું ફ્લાવરિંગ તથા ફ્રૂટિંગ. એટલે આ ક્વોલિટી શું છે કે ધીરે ધીરે આગળ વધે છે અને જબરજસ્ત ફ્રૂટિંગ આપે છે, જબરજસ્ત ક્વોલિટી આપે. આમ પાછળથી અહીંયા આપણે જોઈશું, આ અહીંથી જોઈશું આપણે એમની જો ફ્રૂટ ક્વોલિટી જોઈ શકીએ છીએ, એકદમ ગુચ્છાની અંદર જબરજસ્ત. તો ખેડૂત મિત્રો, આપણે જે પહેલાં જોઈએ ફિફ્ટી સિક્સ વીણી થઈ ચૂકેલી હતી, આ એકદમ ન્યૂ પ્લોટ છે કે જેમની સાત સાતથી આઠ વીણી થયેલી છે, તો પણ એમને આપણે કોન્ડિશન જોઈ શકીએ છીએ. એવું નથી કે એકની અંદર બતાવવામાં આવે છે કે આપણે બધાની અંદર ફ્રૂટ ક્વોલિટી જોઈશું. આ એનું હાર્વેસ્ટિંગ થઈ ચૂકેલું છે. આની ચાલ જુઓ, બરાબર? આમની ચાલ જુઓ, આ એની જો ફ્રૂટિંગ જુઓ, એની બ્રાન્ચિંગ જુઓ, બરાબર? આ એમની ફ્રૂટિંગ તથા બ્રાન્ચિંગ, આ આપણે ફ્રૂટ જોઈ શકીએ છીએ કેટલી જબરજસ્ત ફ્રૂટ છે, એનું ઇન્ટરનલ જોઈ શકીએ છીએ. આ જુઓ એમની ચાલ, અહીંથી એવું નથી, જુઓ એકદમ અહીંથી આ આપણે જોઈ શકીએ છીએ એકદમ નજીક નજીક ચાલ છે. અહીંથી આપણે જોઈ શકીએ છીએ, આ નીચે આપણે જરાક દેખાય નહીં, આ ઉપર જોઈ શકીએ છીએ, આ જબરજસ્ત એમની ચાલ છે. આ ફ્રૂટિંગ જુઓ અહીંથી, બરાબર ખેડૂત મિત્રો? તો આ વેરાયટી છે ધરતી સીડની થર્ટીન નંબર એટલે કે તેરા નંબર, જબરજસ્ત ફ્રૂટિંગ, જબરજસ્ત કલર તથા જબરજસ્ત હાર્વેસ્ટિંગ. વધુ માહિતી માટે તમે નવ્વાણું જીરો ચાર અઠ્યાસી તેર ચૌદ પર કોલ કરી શકો છો. જબરજસ્ત વેરાયટી છે ખેડૂત મિત્રો, ભીંડા ઓકરામાં ધરતી સીડની ન્યૂ વેરાયટી થર્ટીન નંબર.